નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ડિજિટલ અરેસ્ટના ગુનામાં બેંક ખાતાઓ સપ્લાય કરતી ગેંગના સાગરીતની પુણે, મહારાષ્ટ્ર ખાતેથી ધરપકડ કરતી વડોદરા શહેર cyber crime police. Cyber crime police સ્ટેશનમાં ફરિયાદીએ ફરિયાદ આપેલ કે તેઓને અજાણ્યા નંબર પરથી પોલીસ તરીકે ખોટી ઓળખ આપી ફોન કોલ આવે છે અને ફરિયાદીનું આધાર કાર્ડ મની લોન્ડરિંગમાં વપરાયું હોવાનું જણાવેલ. ત્યારબાદ એ સમયે ફરિયાદીને જણાવેલ કે તેઓને દિલ્હી સાયબર ક્રાઇમ પોલીસમાંથી ફોન કોલ આવશે, જેમાં ફરિયાદીએ જણાવે છે કે તેઓને મની લોન્ડરિંગના 1 લાખ રૂપિયા કેશ અને તેઓને 10% રકમ મળેલ છે અને તેઓનું બેંક એસેટ ચેક કરીને જણાવેલ કે ત્યારબાદ ફરિયાદી પાસે વોટ્સએપના માધ્યમ દ્વારા વિડીયો કોલ કરી નિવેદન લીધેલ અને તેઓના બેંક એકાઉન્ટ અંગે તમામ માહિતી લીધેલ. એ સમયે ફરિયાદીને જણાવેલ કે ઉપરોક્ત બાબત ફરિયાદી સાબિત ન કરે ત્યાં સુધી પોતાની બેંક બેલેન્સ, એફડી, શેર બધું ઈસમોને સોંપવું પડશે અને ફરિયાદી હકીકત સાબિત કર્યા બાદ પરત કરશે. ફરિયાદીને જણાવેલ કે આમ ન કરે તો તેઓ ઘરે પોલીસ આવીને ધરપકડ કરશે. આમ અલગ અલગ બહાના હેઠળ ફરિયાદીને ડરાવેલ અને કહેલ કે જ્યાં સુધી ઇન્વેસ્ટિગેશન ચાલશે ત્યાં સુધી ફરિયાદીના ખાતામાં જેટલા રૂપિયા છે તે સામાવાળાના ખાતામાં જમા કરાવવા કહીને તેમની પાસેથી રૂપિયા 23 લાખ તેમના બેંક ખાતામાં ટ્રાન્સફર કરાવેલ અને આ બાબતે cyber crime police station ખાતે ગુનો રજીસ્ટર કરેલ અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ. આરોપીનું નામ મહેન્દ્રકુમાર મેઘવાલ.